દર્શક મિત્રો, ગુજરાત બ્રિગેડના સાથીદારો અને ગ્રામ્યજનો, આખો જ વિડીયો ગામડાઓ માટે છે, ગામડામાં વસતા તમામ લોકો માટે છે અને એના ઉત્કર્ષ માટે છે. બીજો ભાગ લઈએ છીએ કે ગુજરાતને ખેતી પ્રધાન રાજ્ય બનાવવું છે, ખેતીને ઉદ્યોગનો દરજ્જો આપવો છે અને ગ્રામ પંચાયતને સ્વતંત્ર વહીવટનો દરજ્જો આપવો છે અને એની માટે આપણે વહીવટી, રાજકીય અને વહીવટી પરિવર્તન જરૂર છે. ભાગ બીજો લઈએ છીએ આપણે, એમાં ખેતી અર્થતંત્ર અને એની અર્થતંત્રની વ્યવસ્થા કેવી રીતે સુધારી શકાય, ગ્રામ્ય વ્યવસ્થામાં કેવો સુધારો લાવી શકાય એની આપણે અત્યારે વાત કરવી છે. તો ગઈકાલે આપણે એટલી જ વાત કરી કે પંચાયતની પરિવર્તન લાવવું છે, બંધારણે આપેલી સત્તાઓ સ્વતંત્રપણે એનો વહીવટ કરે એવી વ્યવસ્થા સ્થાપવી છે અને ગામડાને શહેર જેવી સુવિધા આપવી અને ગામડાના યુવાનો જે છે ગામડામાં રહેવાનું પસંદ નથી કરતા એ પાછા સ્વૈચ્છિક રીતે આવે એવી આપણે સ્થિતિ નિર્માણ કરવી છે. તો ગ્રામ્ય વ્યવસ્થા અને કૃષિ વ્યવસ્થાની આપણે એક વાત કરીએ છીએ. તો ગ્રામ્ય વ્યવસ્થામાં પીવાનું પણ સારું પાણી મળવું જોઈએ. ગામડાઓની અંદર ગટરથી માંડી અને તમામ સ્વચ્છતા માટેના એક આયોજન પણ કરવું જોઈએ. સ્ટ્રીટ લાઇટ પણ હોવી જોઈએ, રોડ અને રસ્તા હોવા જોઈએ અને ગામડાના વિકાસ માટે થઈને જેમ શહેરમાં ટાઉન પ્લાનિંગ હોય છે એમ ગ્રામ્ય ટાઉન પ્લાનિંગ ન કહી શકીએ, ગ્રામ્યનું બાંધકામનું પ્લાનિંગ હોવું જોઈએ અને ગામડાના લોકોને પોતાને એમાંથી આ નવા પરિવર્તન જોતું હોય એને સરકાર મકાનો માટે લોન આપે અને પોતાના મકાનો સારા કરી શકે એવી સુવિધાઓ પણ આપવી જોઈએ. સાથે સાથે પશુપાલન, પશુપાલનને આપણે ખેતી જેટલું જ મહત્ત્વ છે, પશુપાલન ઉદ્યોગ પણ સાથે સાથે વિકસવો જોઈએ. એની આપણે પછી વાત કરીશું, ત્રીજા લેક્ચર્સમાં વાત કરીશું. તો આપણું આયોજન એ પ્રકારનું છે કે વીસ ગામડા વચ્ચે એક ગ્રામ્ય જૂથ કેન્દ્ર સ્થાપવું. વીસ ગામડાઓ વચ્ચે, કે ક્યારેક એવું જરૂર પડે તો નાના નાના ગામડા હોય તો પચીસ પણ થઈ જાય, પણ એ ગા એવી રીતે આવરી લેવા કે જેની સાથે સહેલાઈથી એ કેન્દ્ર સાથે ગામડાઓ સંકળાયેલા રહે અને એ કેન્દ્ર સુધી પહોંચવા માટે એની એની બસ વ્યવસ્થા અને રોડ વ્યવસ્થા પણ હોવી જોઈએ.
તો ગામડામાં શિક્ષણ પ્રાથમિક ધોરણ સુધી હોવું જોઈએ અને પ્રાથમિક પછીથી દસ ધોરણ સુધીનું શિક્ષણ ગ્રામ્ય જૂથ કેન્દ્રમાં હોય. ગ્રામ્ય જૂથ કેન્દ્ર એટલે એક નાનકડું મિની શહેરનું સ્વરૂપ હશે કે જેમાં સરકારી વહીવટી તંત્ર પણ હશે. એટલે કે ગામડાના લોકોને પોતાના રેવન્યુના કામો માટે શહેર તાલુકા સુધી પણ ન જવું પડે. ત્યાં એક સરકારી કચેરી હશે, રેવન્યુ કચેરી હશે અને એણે જ એ બધું કામ કરવાનું રહેશે. ખેડૂતને તાલુકા લેવલ સુધી જવાનું નહીં જરૂર પડે. એ તાલુકા પંચાયત અને એ તમામ પ્રકારની રેવન્યુની તમામ સત્તાઓ ધરાવતો એક અધિકારી પણ હશે અને એ તમામ સત્તા ધરાવતો હશે. એ એવી પણ હોવું જોઈએ. ત્યાં હોસ્પિટલ હશે, સામાન્ય પ્રાથમિક ઓપરેશન થઈ શકે એવી બેડવાળી અને સંપૂર્ણ સુવિધાવાળી હોસ્પિટલ પણ હશે. આજે આપણા ગુજરાતમાં ડૉક્ટરોની કમી નથી, જરૂર છે વ્યવસ્થાની. અને એ હોસ્પિટલમાં સંપૂર્ણ આધુનિક સગવડતાઓ છે, લેબોરેટરી ટેસ્ટિંગથી માંડી અને શક્ય હશે એટલી મશીનરીઓ ત્યાં હશે, તો ગામડાના માણસને તાલુકા સુધી જવું ન પડે. અને એ સિવાયનો જ્યારે અસાધ્ય પ્રકારનો રોગ હોય કે જે ત્યાં ન મટે એટલા પૂરતું જ માત્ર તાલુકા લેવલે જવું પડે અને એંશી ટકા લોકો ત્યાં જ સારવાર લઈ શકે એવી વ્યવસ્થા હશે. ત્રીજી વસ્તી કે ગામડાઓની અંદર ફરતા દવાખાનાઓ છે. ગામડાઓમાં ફરતું દવાખાનું, મોબાઈલ હોસ્પિટલ, કે ગામડાના માણસને તાલુકા સુધી જવું નહીં પડે પ્રાથમિક આરોગ્ય માટે. દરેક ગામની અંદર નક્કી કરેલ સમયે એ ડૉક્ટર જશે, મોબાઈલ ડિસ્પેન્સરી જશે અને ત્યાં મેડિકલ સારવાર આપશે. શક્ય છે. આ બધી જે વાત કરું છું ને એ શક્ય છે, કોઈ કાલ્પનિક વાત નથી, પરિકથાઓ નથી મિત્રો. આયોજન કર્યું છે અને આયોજનને સત્તા આવે તો છ મહિનામાં અમલ કરી શકાય એવું આયોજન છે. મોબાઈલ હોસ્પિટલ પણ, હોસ્પિટલ એટલે ડિસ્પેન્સરી, દવાખાનાઓ છે. પછી વાત આવે છે ગ્રામ્ય જૂથ. એ એ ગ્રામ્ય જૂથ કેન્દ્ર સાથે સંકળાયેલું હશે અને ગ્રામ્ય જૂથ કેન્દ્રની હોસ્પિટલમાં એક વેન પણ હશે જે તાત્કાલિક સારવાર માટે કોઈ પણ ગામમાં પહોંચી શકે, એ પણ સંપૂર્ણ વ્યવસ્થા હશે. પછી નાના નાના ઉદ્યોગો, એ કેન્દ્રમાં હશે. એટલે એક મિની શહેર, મિની તાલુકા લેવલનું એક નાનકડું શહેર બની જશે. જેમાં મેં તમને વાત કરી કે વીસ ગામ વચ્ચે જે કંઈ ખેતીની ઉપજ થાય છે એ ઉપજને અનુરૂપ ત્યાં ઇન્ડસ્ટ્રીઓ ઊભી થશે. એટલે ખેડૂતોએ હવે માર્કેટિંગ યાર્ડમાં માલ વેચવા નહીં જવું પડે. એ વીસ ગામ વચ્ચેના ખેડૂતોનું સિઝન પૂરી થાય એટલે સિઝન પૂરી થતાં સુધીમાં એની કિંમત નક્કી કરશે. ક્યારેક દુષ્કાળના સમયમાં કિંમત વધુ હોય અને વધુ પાકના સમયમાં એની કિંમત ઓછી હોય, પણ ખેડૂતને સરવાળે સરખું મળી જાય. અને એ બધો જ પાક એ ઔદ્યોગિક કેન્દ્ર જે ફેક્ટરી બનશે, જે ખેતીનું જે કંઈ પેદાશ છે એની પ્રોસેસ કરવા માટેનું જે કેન્દ્ર છે, અને એ એ કંપની ગામડાના ખેડૂતોની જ હશે અને એમાં સરકારે ત્રીસ ટકા સબસિડી નહીં, ભાગીદાર બનવું પડશે. અને સરકાર માત્ર એમાં કોઈ અવ્યવસ્થા નથી, કાનૂની સહાય માટે જ એ ઉપયોગી થશે. ત્યાં દખલગીરી છે, ત્યાં સહકારી ક્ષેત્રમાં સહકારી નેતાઓની દખલગીરી છે, અધિકારીઓ નિમાય છે એવું નહીં હોય. કોઈ સરકારી અધિકારીઓને એમાં મહત્વ નહીં હોય. માત્ર એ વિસ્તારના ગામડાઓમાં ભણેલા યુવાનો દ્વારા એક ફેક્ટરી ચાલશે, કંપની ચાલશે અને ત્યાંનો માલ ખેડૂતો માલ આપે એની સામે ઇમિડિયેટ પૈસા મળશે. ત્યાં એક સરકારે સ્થાપેલી બેંક પણ હશે અને બધા જ માલ આપે એટલે એના તરત જ પૈસા બેંકમાં જમા થાય. ખેડૂતે પૈસા લેવા માટે ત્યાં ઊભું પણ નહીં રહેવું પડે, બેંકમાં જઈને પૈસા ઉપાડી શકશે. ઔદ્યોગિક કેન્દ્ર, પશુ આહાર માટેનું પણ એક ત્યાં યુનિટ હશે, કંપની હશે, કેન્દ્ર હશે, ત્યાં પશુ આહાર પણ બનશે. અને જે આપણે વાત કરીએ છીએ ખાતર, જેને આપણે ખાતરને આપણે ઓર્ગેનિક ખાતર કહીએ છીએ, એ ખાતરનું યુનિટ પણ ત્યાં હશે. અને વીસ ગામને અનુરૂપ, એની જમીનને અનુરૂપ એવો શબ્દ વાપરું છું, જમીનને અનુરૂપ એવું ખાતર બનશે અને વીસ ગામના લોકો ત્યાંથી ખરીદી કરી શકશે. એટલે ખાતર પણ મળી ગયું. ત્યાં કેનાલ માટેનું પણ એકાદું નાનકડું યુનિટ, સરકારી યુનિટ હશે, એ ગામડાના વિસ્તારને કેનાલ દ્વારા પાણીમાં કોઈ પણ મુશ્કેલી ન પડે એ પણ વ્યવસ્થા હશે. નાનકડું પોલીસ સ્ટેશન પણ હશે, પૂરતી સગવડતાવાળું, અને ગામડા માટેની પોલીસ વ્યવસ્થા અલગ હશે. અને એક વારંવાર કરું છું કે આપણા પોલીસ વિભાગમાં એક જ કામ કરવાનું છે આપણે, કે ડિફેન્સમાંથી નિવૃત્ત થયેલા, ડિફેન્સ એટલે કોઈ પણ બ્રાન્ચ હોય, એસઆરપી હોય, મિલિટરી હોય, નેવી હોય, જેટલી જેટલી ડિફેન્સની બ્રાન્ચો છે એમાંથી નિવૃત્ત થયેલા અધિકારીઓ, એમાં કોન્સ્ટેબલો, એના જવાનોને સીધા પોલીસ ખાતામાં લઈ લેવાના છે. અને એ પણ સરકારના ધારાધોરણ મુજબ પગારથી સીધી એપોઇન્ટમેન્ટ.
અને એ પણ ત્યાં એ કેન્દ્રમાં હશે. અને ડિફેન્સનો જવાન જો ગામડાના પોલીસ વહીવટા તંત્રમાં હશે તો તાકાત નથી કે ગામડાના લોકોને કોઈ દબાવી શકે. પોલીસ સ્ટેશનની સુવિધા હશે અને ગામડા સાથે સંકળાયેલી હશે. ઇમરજન્સી વેન પણ એની પાસે હશે. તો ઉદ્યોગો આવી ગયા, વ્યવસ્થા પણ આવી ગઈ, બેંક પણ આવી ગઈ, સ્કૂલ પણ આવી ગઈ અને એક મોલ પણ હશે જીવન જરૂરિયાતની વસ્તુઓનો. તો ગામડાના લોકોને તાલુકા સુધી ખરીદવા નહીં જવું પડે. જેમ શહેરમાં મોલ છે એવું આસપાસના લોકોની જરૂરિયાતવાળો મોલ હશે. અને સાથે સાથે ટેકનિકલ એટલે કે નાના નાના યંત્રો બનાવતી કારખાનું પણ હશે, ખેતીના ઓજારો બનાવતું કારખાનું. પહેલાં એક ગામમાં એક લુહાર હતો, એ મને યાદ છે, અને લુહાર તમામ ઓજારો બનાવતો. ગામડાના માણસને ક્યાંય બીજા ગામમાં જવું નહોતું પડતું. સુતાર હતો, સુતાર પણ એક આખા ગામની જરૂરિયાત પૂરો પાડતો હતો. એવી જ વસ્તુ અહીંયા હશે અને એક મિની ફેક્ટરી તરીકે હશે. ચોક્કસ આપણે આધ્યાત્મિકવાદમાં માનીએ છીએ, ચોક્કસ માનીએ છીએ, જે આપણા ધાર્મિક સંસ્કારો છે એને ભૂલવા પણ નથી, પણ સાથે સાથે એનું ગાંડ પણ આપણામાં આવવા દેવું નથી. ત્યાં કોઈ ધર્મગુરુઓને સ્થાન નહીં હોય. આ કેન્દ્રમાં એને સ્થાપવા દેવામાં પણ નહીં આવે, કોઈ મંદિર પણ સ્થાપી નહીં શકે. હા, ચોક્કસ એક નાનકડો સરસ મજાનો હોલ હશે કે જેમાં જેને આવીને પ્રાર્થના કરવી શકે, શાંતિથી બેસીને ચિંતન મનન કરવું છે, ધ્યાન કરવું હશે, એવો ચોક્કસ પ્રમાણે હોલ હશે. અને એવા હોલ આપણને અરવિંદના કેન્દ્રોમાં શ્રી શ્રી અરવિંદ, જો પાછળ ફોટો આપેલો જ છે, પોંડિચેરીવાળા અરવિંદ અને માતાજી, એના કેન્દ્રોમાં કોઈ ધૂન નથી થતી, ભજનો નથી થતા. એના હોલમાં આવીને શાંતિથી તમે ધ્યાન ધરી શકો એવા કેન્દ્રો ઊભા હશે. આ વ્યવસ્થા આપણા કેન્દ્ર લેવલે હશે. અને બીજી વસ્તુ, જે આપણી કંપનીઓ, ત્યાંની કંપનીઓ માલ બનાવશે, એ કંપનીઓની માલ જે જિલ્લા લેવલની કંપનીઓ છે, એ માર્કેટિંગ વ્યવસ્થા છે, એ ખરીદી લેશે. એ કંપનીઓએ ઉત્પાદન કરવાનું છે, વેચાણની ચિંતા નથી કરવાની. એટલે ગામડાનો પૈસો ફરશે, ગામડાનો પૈસો કોઈ બેંકમાં ડિપોઝિટ પણ નહીં કરવો પડે, ગામડાના પૈસા લોકોએ શેર બજારમાં પણ રોકાણ નહીં કરવું પડે, પણ પોતાની કંપનીઓમાં કરશે અને એ કંપનીઓની ગેરંટી, જવાબદારી રાજ્ય સરકાર લેશે. એટલે જે કંઈ રોકાણ કર્યું હશે એ રોકાણ સલામત ગણાશે, ડિવિડન્ડ પણ મળશે અને એ કેન્દ્રમાં થયેલો નફો અમુક ટકા ગ્રામ્ય જીવન માટે રાખી, ગ્રામ્યડાનો ઉત્કર્ષ માટે રાખી અને ડિવિડન્ડ તરીકે દર વર્ષે વહેંચશે. તો દરેક ચાર વીઘાનો કે બે વીઘાનો ખાતેદાર પણ એક ઉદ્યોગપતિ જેવું સ્ટેટસ ભોગવશે. આ જે અત્યારે રાજકીય નેતાઓ ગામડાઓના દેવા મુક્ત કરવા માટે વાત કરે છે એવી વાત આપણે ક્યારેય કરવી નથી. ગામડાનો ખેડૂત ભિખારી નથી, ભાજપે ભિખારી બનાવી દીધો છે. છ છ હજાર આપીને નરેન્દ્રભાઈએ ગામડાના લોકોને ભિખારી બનાવી દીધા છે. અને હજી ઉમેરો કરવા માટે કોંગ્રેસ વાત કરે છે કે ગામડાના લોકો ખેડૂતોનું દેવું માફ કરવું. કેટલી વખત દેવું માફ કરશું? અને ગામડાના લોકોને જે અનામત જેવો જો એક વખત વ્યસન થઈ જશે તો ગામડાનો ખેડૂત આળસુ બની જશે અને ધીમે ધીમે ગામડાઓની તમામ જમીન અદાણીને અંબાણી જેવા ઉદ્યોગપતિ પાસે વહી જશે. શું તમારે એ પરિસ્થિતિ લાવવી છે? ખેડૂત ભિખારી બની શકે નહીં. અને કેન્દ્ર સરકારને કહીશું કે અમારા ગુજરાત માટે જે ખેડૂતો માટે તમે પૈસા આપવા માગો છો એ ગુજરાત સરકારને આપો. ગુજરાત સરકાર એ ખેતીના ઉત્કર્ષ માટે કામ કરશે. અમે ગામડાના ખેડૂતને ભિખારી બનવા દેવા માગતા નથી. જે સરદાર વલ્લભભાઈની ખુમારી હતી અને એટલા માટે સૌરાષ્ટ્રના ખેડૂતોને અનામતનો લાભ આપ્યો નહોતો. પછી પછાત જ્ઞાતિના આધારે જે અનામતનો લાભ મળે છે એ જુદી વાત છે. તો આ પરિસ્થિતિ આપણે લાવવી છે. ગામડાનું ઉત્પાદન ગામડાની કંપનીઓ જ એનું પ્રોસેસ કરે અને એ જ વેચે. ખેડૂતોને માર્કેટિંગ યાર્ડમાં જવાની જરૂર નથી, માર્કેટિંગ યાર્ડની જરૂર નથી. આપણે એમએસપી સરકાર પાસે માગવાની જરૂર નથી, ભીખ માગવી નથી. ખેડૂત ભીખ નહીં માગે, ખેડૂત જેનો અધિકાર છે એ અધિકાર ભોગવશે. એ વ્યવસ્થા કરવી છે. અને ગામડાના જે ભણેલા યુવાનો છે એને એના વહીવટમાં ઉમેરવા છે અને તાલીમ આપીશું. તાલીમ કેવી રીતે આપવી એ આપણને ખ્યાલ છે. અને અત્યાર સુધીના ગામડાનું શોષણ કરેલા જે રાજકીય નેતાઓ છે એની પાસે એને જેટલું શોષણ કર્યું છે, કેટલાય ખરાબાઓ વાણે વાળી લીધા છે સરપંચો અને રાજકીય વગ ધરાવતા ગામડાના નેતાઓએ, એ બધા જ પાછા લઈ લઈશું. અને ગામડાના જે ઉદ્યોગપતિઓને જે જમીન ગૌચર આપી દીધી છે એ જમીનો પણ પાછી લઈશું. ગૌચર જેમ રાજા રજવાડાઓ પણ ગૌચરની જમીનને અડતા નહોતા, એ ગૌચર માટે જ રાખી હતી. કોઈ પણ રાજવી એ ગૌચરની જમીન એને એનો કાંઈ બીજો ઉપયોગ પણ નહોતા કરી શકતા, એ રાજવીઓની એક ખાનદાની હતી. એવી જ રીતે ગૌચરને માત્ર પશુપાલન માટેની જ વાત કરવી છે. તો આ વ્યવસ્થા. અને છેલ્લી વાત એ આવે છે કે એ ગામડાની કેન્દ્રની અંદર ગૃહ ઉદ્યોગો પણ હશે.
અને ગૃહ ઉદ્યોગમાં કામ કરતી મહિલાઓને એક વેનની અંદર સવારે લાવશે અને સાંજે પાછા લઈ જશે, કારણ કે એ લગભગ કેન્દ્ર છે વધુમાં વધુ પંદરથી વીસ કિલોમીટરની એરિયામાં હશે, તો વધુમાં વધુ સારા રસ્તા હોય તો અડધી કલાક જવાના, અડધી કલાક આવવાના, અને અગ્ર ઉદ્યોગની અંદર ગામડાઓની બહેનોને કામ મળશે. આ બધા કેન્દ્રોમાં ગામડામાં જે બેકાર, જેની પાસે કોઈ કામ ધંધો નથી મળતા, એવા મજૂરોને પણ મજૂરી મળશે, કારણ કે આટલા બધા ઉદ્યોગોનો વિકાસ થશે. ખાતરનું કેન્દ્ર છે, નાના નાના ઓજારોનું કેન્દ્ર છે, પશુપાલન દાણ બનાવવાનું એ ઉત્પાદક એકમ છે, ખેડૂતોની જે પ્રોસેસ માટેની ઇન્ડસ્ટ્રી છે. આ બધાની અંદર વીસ ગામડાના જે માણસો છે એમાં એક પણ માણસ બેકાર નહીં રહે. અને વીસ ગામના ભણેલા યુવાનોને જો ગામડામાં રહેવું છે ત્યાં પૂરતી શહેર જેવી સગવડતાઓ અપાશે અને સરકારી ધોરણે, એટલે કે સારા ધોરણ, સારા પગારથી એને નોકરી પણ મળશે. એટલે ગામડાના યુવાનને નોકરી માટે શહેરમાં ભટકવું નહીં પડે. મિત્રો, આ એક ગ્રામ્ય વ્યવસ્થા છે. આવતીકાલે એક નાનકડા વિડીયોની અંદર સોળ મિનિટ થઈ છે, સાથે સાથે ઉમેરી દઈએ કે પશુપાલકો માટે જે ગૌચરની જમીન છે એમાં પશુપાલકોને પશુપાલન માટે રહેવા માટેની વ્યવસ્થા થશે, પાણી માટેની વ્યવસ્થા થશે અને સરકારી ખરાબાની અંદર એના ઘાસચારો ઉગાડશે. આજે આપણી પાસે વીડીઓ હતી. વીડી એટલે ગામડામાં ઘાસ ઉગાડવાનું અનામત જગ્યા, એ આજે આ લોકોએ પચાવી પડી છે. એમાં ઘાસનું ઉત્પાદન થશે અને એને ઘાસચારા માટે ક્યાંય નહીં જવું પડે. અને આ સાથે સાથે એક વાત કરું કે એ કેન્દ્રની અંદર એક ગાયોના છાણમાંથી ગોબર ગેસ પ્લાન્ટ પણ હશે, કે એમાંથી બનતો ગેસ એ ગામડાઓને મફત મળશે. દરેક ગામડાઓમાં પણ હશે કે એ ગેસ માટે ક્યાંય નહીં જવું પડે. પણ આ કેન્દ્રમાં ગોબર ગેસમાંથી જે સીએનજી બનશે એ આજુબાજુના ગામડાઓના વાહનોને ઓછા ભાવથી સીએનજી મળશે. આજે કમનસીબી છે કે ગુજરાત ગેસ જે મળે છે એની કરતાં ચારથી પાંચ રૂપિયા અદાણી ગેસ કંપનીના ગેસના જે કંઈ યુનિટો છે વધુ લે છે. મોદી સાહેબે એને છૂટ આપી છે. લોકોને લૂંટવા ગેસમાંથી પણ અદાણી લૂંટે છે. અમદાવાદ જાઉં છું ત્યારે અદાણી ગેસમાંથી ચારથી પાંચ રૂપિયા વધુ આપવા પડે છે, જ્યાં ગુજરાત ગેસ પાસે ચારથી પાંચ રૂપિયા ઓછા હોય છે. અને ગામડાના લોકોને આ ગેસ ચાલીસથી પિસ્તાલીસ રૂપિયા પડશે.
તો સીએનજી પણ ગામડાના મફત મળશે. આ આખું એક આયોજન છે મિત્રો, અને આ આયોજન કાલ્પનિક નથી, જેની પેપર વર્ક તૈયાર કરેલું છે. પેપર વર્ક, આયોજનબદ્ધ વાત છે. અને તમે પણ સમજી શકો છો કે એ ગોબર ગેસમાંથી સીએનજી બને છે. અમારા જામનગરમાં પણ એક એવી બનાવે છે, અને હવે તો એ પ્રચલિત થઈ ગયું છે કે ગોબર ગેસમાંથી સીએનજી બને. એમાં આપણે સરકારની કોઈ પરવાનગી લેવા નહીં પડે, દરેકને છૂટ હશે. એટલે બાયોડીઝલની પણ જરૂર નથી, પેટ્રોલની પણ જરૂર નહીં પડે. જરૂર પડશે એ માત્ર મર્યાદિત છે. ખેતીના સાધનો પણ આ સીએનજીથી ચાલુ થશે, સીએનજીથી ચાલશે, એને ડીઝલની જરૂર નહીં પડે. મિત્રો, આ આપણું આયોજન છે. એટલે ફરીવાર છેલ્લી અપીલ કરું છું કે આ વિડીયોને ગામડા સુધી પહોંચાડો. જો તમારામાં ખુમારી હોય તો, તમારે સ્વાવલંબી બનવું હોય, ખેડૂતોએ ઉદ્યોગપતિ બનવું હોય તો આ વિડીયોને તમારે ગામડે સુધી પહોંચવું પડે. આમાં કેમાં નહીં જોઈએ, મિલિયન્સમાં આના જો વ્યૂ મળશે તો જ આપણું ઉત્પાદન, તો જ આપણે આ થઈ શકશે. તમારી ઉપર છોડું છું. તમારે સ્વાવલંબી બનવું છે, ખેડૂતોને ઉદ્યોગપતિ બનવું છે, ગામડાના યુવાનોને રોજીરોટી જોઈએ છે, એ તમારે નક્કી કરવાનું છે. તમારા સહકાર વગર કંઈ થઈ શકશે નહીં. આયોજન આપીશ, ટ્રેનિંગ આપવાની ક્ષમતા છે, વહીવટીતંત્રને બદલાવાની સૂઝ પણ છે. છેવટે તો એ તમારા આધારિત છે. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.